જા હાલો દીકા. બાપુ જોજી, બાપુ કીધું તો તારો કાટલો ચાલ લીધો અને આ મન દીકો કેવા દે. એ બાપુ ભલે ને કે મારે દીકો કેવાય, હું તો તમારો દીકરો છું. હા હા, સેલું બગલમાં ઈડું. મારા બાપ માનસી, તું સકરા છે ને હું જોઉં.
તો નહીં મેળ આવે?
નહીં આવે.
કાંઈ વાંધો નહીં, મજા આવે તો એકાદો ઘુમરો વચ્ચે મારવા આવજે હો.
હો, તાર બેન ને કીધે નાગેણ નું ગાય.
એ હો. હાલ હાલ.
હાલો હાલો
હાલ હાલ.
હા માનસી, હા.
તો આ પ્રીત કરતા પેલા કોકને પૂછજો.
ભાઈ ભાઈ ભાઈ.
અને નહીતર વાલીડા પાડી દેજો.
બાપો બાપો બાપો.
પણ ઓલી પ્રીત કરો તો એવી કરો,
વો વો વો.
હરે રે ઓલા યુગો યુગો સુધી વંશાય સુધી વંશાય.
એ હા ઓલી હાલ.
એ અમે અમે જેની જોતા વાટડી અને વળીએ સાજણ સાજણ અમને સાવા મળે.
એ મળે મળે.
એ તો તો યુગડે આજા હયા ઘેરે હાટડી
વો વો વો.
હરે રે એમાં કુછી ના હોય.
એ હા ધોલી.
આ પ્રેમની વાસા હો
એ માતાજી બાપુ,
તો તો આખું જગત એ જોગી બની જાય.
એ વળી જાય વળી જાય.
એ ઈ તો હાલ કી ને માલે જા. એ ઈ તો ભગવાન તેરી મુદ્રા
હા હા, તો અમારું મંડળ રમતું રમતું પાદરની પનિયારી સુધી પહોંચ્યું છે.
હા ભાઈ ભાઈ,
જે કોઈની ફરમાઈશ હોય બસો પાંચસો દઈને ફરમાઈશ દેજો અને
હા
બસો પાંચસો દઈને ફરમાઈશ દેજો, અને તમને બહુ મોજ આવે તો છૂટાની પણ અહીંયા વ્યવસ્થા છે.
હા
બાધા દઈ જાયજો અને છૂટા લઈ જાયજો, થોડુંક થોડુંક વરસતા રહેજો તો અમને પણ મોજ આવે કે નહીં આજ દૂધ ઢોળાઈ બધું દોણામાં જ જાય છે. ત્યારે
હા માનસી, હા
એ ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે, ભૂલી ગઈ મોતીનો હાર રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. એ વગાડો, એ વગાડો,
શાબાશ શાબાશ.
એક એક મોતી હવા હવા લાખના,
એ લાખના માનસી, આ રાઈફલ.
એક એક મોતી હવા હવા લાખના, સોના તાજ રે તોલાય રે જમના તીરે, ભૂલી ગઈ મોતીનો હાર રે. સૈયા.
એ હાલ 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 હાલ. શાબાશ અવની, શાબાશ. હા ધોરી, હા એ જોયો.